સંખેડા ખાતે ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારા સાથે સંખેડા પંથકમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન યોજાયું હતું. ભાદરવી સુદ 14 અનંત ચતુર્દશીના પાવન અવસરે સમગ્ર સંખેડા પંથકમાં છેલ્લા 10 10 દિવસથી ભક્તજનોનું આતિથ્ય માણી રહેલા મોંઘેરા મહેમાન એવા શ્રી ગણેશજીનું ભવ્ય વિસર્જન સંખેડા નગર સહિત તાલુકા પંથકમાં ભારે ઉત્સાહ, ઉમંગ અને આનંદભર્યા વાતાવરણમાં રંગેચંગે ધાર્મિક વાતાવરણમાં યોજાયું હતું. સંખેડા અને બહાદરપુર ગામના 25થી વધુ ગણપતિજીનું પ્રતિમાનું સંખેડા પાસેથી પસાર થતી ઓરસંગ નદીમાં વિસર્જન કરાયું હતું. ગણપતિ બપ્પા મોર્યા, પુઢચા વર્ષી લવકરણાના નારા સાથે શ્રદ્ધાપૂર્વક ગણપતિ બાપ્પાની મૂર્તિનું ઓરસંગ નદીમાં વિસર્જન કરાયું હતું. ગણપતિ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે તંત્ર દ્વારા સંખેડાના કુશળ તરવૈયાઓ નદીએ હાજર રાખ્યા હતા. સંખેડા અને બહાદરપુર ગામના મુખ્ય બજારમાં વિવિધ યુવક મંડળો દ્વારા શોભાયાત્રા યોજાઈ હતી. ગણેશ વિસર્જન ટાણે પોલીસ દ્વારા પણ સતત અને ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો હતો, જેમાં આજે ગણેશ વિસર્જનના પર્વને અનુલક્ષીને વહીવટી તંત્રની તમામ પાંખના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ખડેપગે સેવાઓ બજાવવામાં આવી હતી. ગણેશ વિસર્જનના પર્વને અનુલક્ષીને વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશ વિસર્જનની કામગીરીની સમીક્ષા કરી હતી. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.